SURATPOLICE commissioner તથા સંયુક્ત પોલીસ કમિશનર ક્રાઇમ અને નાયબ પોલીસ કમિશનર ક્રાઇમ તથા મદદનીશ પોલીસ કમિશનર ઇકોસેલ દ્વારા ક્રાઇમ બ્રાન્ચમાં દાખલ થયેલા ફરિયાદના આરોપીને ઝડપી પાડવા આદેશ અપાયો, જેમાં જે આર એન્ટરપ્રાઇઝના જીએસટી નંબર તથા ફાર્મના નામે અવધ ટેક્સટાઇલ માર્કેટમાં દુકાન તથા કુબેઝી એમ્પાયર ટેક્સટાઇલ માર્કેટમાં દુકાન ભાડે રાખી ફાર્મના માલિકનો જીએસટી નંબર તથા ફાર્મના નામનો દુરુપયોગ કરી તેના થકી વેપારીઓ પાસે ગ્રે કાપડનો કરોડોનો માલ મંગાવી તેના રૂપિયાનો આપી ઠગાઈ આચરી હતી. આ મામલે ઇકોસેલની ટીમે તપાસ હાથ ધરી આરોપી હિતેશ કાંજી વઘાસિયાને ઝડપી પાડ્યો હતો. તો આ ઠગાઈ મામલે અગાઉ પંકજ ઉર્ફ સંજય માખીઝા અને દીપક શંકરલાલ ચાંદાણી સિંઘને પણ પોલીસે ઝડપી પાડ્યા હતા. હાલ તો આ મામલે વધુ તપાસ ઇકોસેલે હાથ ધરી છે.
ફરિયાદી શ્રી રજા અલી હુસેન સોલંકીએ ડીસીબી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલ કે તેમના જીએસટી નંબરનો ખોટી રીતે ઉપયોગ કરી અને તેમના નામનું ખોટું પાન કાર્ડ બનાવી અને કોઈ ઈસમો એમના નામે વ્યાપાર કરી રહ્યા છે અને એ વ્યાપાર ખોટા બિલો બનાવી તેમજ ઇનપુટ ટેક્સ ક્રેડિટ મેળવી અને તેઓને નુકસાન પણ કરી રહ્યા છે. જે અનુસંધાને ફરિયાદ નોંધી અને તપાસ ચાલુ કરી તે દરમિયાન બે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ અને આરોપી જે નાસ્તો ફરતો હતો હિતેશ વઘાસિયા, કે જે આ પ્રકારના ગુનામાં તેની મુખ્ય આરોપી તરીકેની સંડોવણી છે, તેની ધરપકડ કરવામાં આવેલ છે. હાલ રિમાન્ડની કાર્યવાહી ચાલુ છે.
આરોપી અને ફરિયાદી એકબીજાને જાણતા હતા?
ના, એ લોકો એકબીજાની સાથે કોઈ પરિચયમાં નથી.